અરે તને કઈ ખબર પડે છે કે નહીં? છે ને ઘરમાં ઉપર ઊંધા હાથની પડી જાય. ક્યારના બધા નાટક બંધ કરી દેજે અને ઘરમાં છે ને હત્તર કામ પડ્યા છે, બંધ કરવા જાવ ઊભું થઈને. લો મમ્મી.
અલે મલો દીકલો, ઓલી બોબડી શું કરે છે? કઈ કામે વળગાડી કે પછી એમને જ હજી આરામ કરે છે?
કામ હોપીને આવી છું મમ્મી. માંડ માંડ છોકરાને આપ્યો બોલો, અને છાતી વળગાવીને બેઠી હતી, આપતી જ નહોતી.
જે હોય ઈ છે ને આ છોકરાને પેટ ભરાવી લે ને એટલે ઈ બોબડી પાસેથી લઈ લેવાનો, નહીતર આ છોકરો એની જેમ બોબડો થાહે.
સાચી વાત છે મમ્મી.
અલે માલો દીકલો.
મમ્મી તમે જો રજા આપો ને તો હું અને રોહન મારા ભાઈના ત્યાં મળી આવીએ.
અરે આવું તે કઈ પૂછવાનું હોય બટા? હવે આપણા ઘરમાં કામવાળી આવી ગઈ છે કા બટા, એટલે છે ને હંધુય કામી કરી નાખશે. કામનું તો તારે જરાય ટેન્શન લેવાની જરૂર નથી, તું તારે જઈ આય.
સારું મમ્મી, કેટલા સારા છે મારા મમ્મી. નહીં ગગલું હે ને? હે?
આ માલો દીકલો, માલો વાલો.
રાધા, આ છોકરાને હું આખો દી તારી પાસે જ જોઉં છું. તું આ છોકરાને એની મા પાસે જવા દેશો કે નહીં?
આ છોકરા રાખવા કે રમાડવા આ બોબડીના વસની વાત છે? એક અક્ષર તો બોલી શકતી નથી, આ છોકરાને હું રાખવાની હતી?
આશા ભલે મોઢામાંથી એક શબ્દ ન બોલી શકતી હોય, પણ આશા આ બાળકની માં છે અને કોઈ પણ માનો હાથ ફરે ને તો એ બાળક પ્રેમની ભાષા સમજી જતું હોય છે.
હવે તમે સાના માના બેહો ને, એક તો ઘરમાં કઈ ખબર પડતી નથી, નવી નવાઈની વહુ આવી છે, વહુ વાળા તેમાં.
આવો આવો ગોવિંદભાઈ, આવો આવો ભાઈ.
કેમ છો મનસુખભાઈ?
બસ મજા. જય શ્રી કૃષ્ણ ભાઈ, બેહો.
જય શ્રી કૃષ્ણ. બેહો બેહો.
મનસુખભાઈ, તમે કેમ છો? રાધાબેન, સારું તો છે ને?
હા બસ જો ભાઈ, આ છોકરા રમાડીને વાવા જેવું.
લાવો મારા ભાણિયાને હું થોડોક રમાડી લઉં. અરે મારો દીકરો, મારો ભાણો, મારો બદુડિયો, કેમ છે બેટા? હું તારો દાદો થાવ, તારી મમ્મીનો દાદા છું બેટા. એ તો ઠીક છે બેન, પણ આ મારી દીકરી આશા કઈ દેખાતી નથી.
અરે ઈ આરામ કરે છે, લે આય થાયકો લાગે છે, લાવો એને હુવડાઈ આવું ને આશાને બોલાવતી આવું હો.
એ આશા વહુ, હાલો બાર ઘડીક વાર, તમારા દાદા આવ્યા છે.
બેટા, તું રડે છે કેમ? મારી દીકરી, તું મજામાં તો છે ને? બેટા, તું માં બની ગઈ ને પછી આ ભાણિયાને રમાડવા મારાથી અવાણું નહોતું. આજે ઠેઠ 2 મહિને આવ્યો છું, પણ દીકરા હું થોડો ખાજો માંદો રહેતો હતો ને એટલે મારાથી નહોતું અવાણું. હા દીકરા, મને કોઈ વાંધો નથી, બસ બેસ તું અહીંયા.
ગોવિંદભાઈ, તમે આ આશાના ઈશારા હારા સમજી જાવ છો.
મનસુખભાઈ, અમારી દીકરી નાની હતી ને ત્યારથી મેં મારા હાથે એને પાળી પોષીને મોટી કરી છે, એટલે આ મારી દીકરીની આંખ ફરે ને ત્યાં હું બધી વાત એની સમજી જાઉં છું.
આમ જોવો, આમ જોવો, આ બોબડી છે ને એના બાઘા જેવા બાપને હમણાં કેવા હાંધા હુંધી કરશે ને ઈ જોજો તમે.
આ તે હાંધા ઊંધી કરે જ ને. તમે બે હાહુ હવે એની માથે જે માછલા ધોયા છે કે ઓછું કર્યું છે તો બધું કહે જ ને.
મૂંગા રહ્યો ને.
ઠીક મનસુખભાઈ, હવે મને રજા આપો, હું નીકળું છું.
હવે એમ એમ કઈ જવાતા હશે? આવ્યા છો તો રાત રોકાઈ જાઓ. એટલે હું કે આમ રોહન હવારમાં આવે ને તો તમારે મુલાકાત થઈ જાય.
સારું સારું બેટા, હવે તું કહેશો ને તો આજની રાત રોકાઈ જાઉં છું. બસ રાજી?
હું વાતો કરો છો બે? અને હું કે છે ગોવિંદભાઈ?
કાંઈ નહીં, ગોવિંદભાઈ તો ખાલી એમ કહે છે કે તમે થોડાક દી આશાને મારી ભેગી આંટો મોકલો.
હા, મને ખબર જ હતી, મને ખબર જ હતી કે ગોવિંદભાઈ રાત અહીંયા રોકાહે ને એટલે એની મૂંગી છોકરી એને આઘા પાછી તો કરશે જ. કા ગોવિંદભાઈ?
નહીં રાધાબેન, મારી દીકરી એવી નથી કે તમારા ઘરની વાત મને કરે, અને એને કદાચ દુઃખ હશે ને તો એના મોઢામાંથી એક અક્ષરાય નહીં બોલે.
લે કર વાત. એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે આ તમારી આશાને અમે અહીંયા દુઃખ આપી છીએ એમ?
રાધાબેન, મારી દીકરીને મેં તમારા ઘરમાં પરણાવીને તો એ મને એમ હતું કે મારી દીકરી અહીંયા સુખી થશે, કારણ કે તમારો પરિવાર સુખી અને સંપન્ન છે. જ્યારે મેં આ તમારા ઘરમાં પગ મૂક્યો ને ત્યારે મારી દીકરીનું મોઢું જોઈને મને ખબર પડી ગઈ હતી. છતાંય મારી દીકરીએ કોઈ દિવસ તમારા ઘરની ફરિયાદ મને નથી કરી. મનસુખભાઈ, મેં સપનામાં નહોતું વિચાર્યું કે મારી દીકરીને અહીંયા આવા દુઃખ પડશે.
લે, હું દુઃખ વેઠવા પડ્યા તમારી સોડીને? હે ના ના, કયો કયો હું દુખી કરી છે અમે તમારી છોકરીને? લે વળી,
રાધાબેન, મારી દીકરી ભલે બોલી નહીં શકતી, પણ મને એનો ચહેરો વાંચતા આવડે છે. તમે એને આ ઘરમાં એક કામવાળી તરીકે જ રાખો છો, એનો છોકરો એને રમાડવા નથી આપતા. મારી છોકરી ધરાઈને ધાને નથી ખાઈ શકતી આયા. મનસુખભાઈ, મારી છોકરીનો વાંક શું છે એ તમને કહેશો? હું બોલી નથી શકતી એ જ કે બીજું કાંઈ?
ગોવિંદભાઈ, હું જાણું છું કે આશા આ ઘરમાં બહુ દુખી છે, એની બહુ જ અવગણના થાય છે, અને હું એ પણ જાણું છું કે એને જે હક આ ઘરમાં મળવા જોઈએ ને એ નથી મળતા. પણ ભાઈ, મને એ નથી સમજાતું કે હું હવે કહું તો કોને કહું?
મનસુખભાઈ, તમે આ ઘરના વડીલ છો, આ ઘરના તમે મોભી છો. આશા સાથે થોડું ગેરવર્તન થતું હોય તો તમારે બોલવું જોઈએ ને. મનસુખભાઈ, હું એમ નથી કહેતો કે તમે મારી દીકરીને તમારા ઘરનો વહીવટ આપી દો, પણ મારી દીકરીને તમારા ઘરમાં શાંતિથી જીવવા તો દો. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે રાધાબેનને સમજાવો, મારી દીકરીને થોડુંક શાંતિથી જીવવા દે.
મને સમજાવવાની કઈ જરૂર નથી ગોવિંદભાઈ, સમજવાનું તો તમારે બેયને છે.
રાધાબેન, મારી દીકરી જન્મથી જ દુખી છે, એને એની જિંદગીમાં કોઈ દી સુખ નથી ભાળ્યું. અરે બેટા, રોવ નહીં તો હું કરું? આ તારું દુઃખ મારે જોયું નથી જતું.
અરે પણ અમે તમારી દીકરીને ક્યાં હળે જૂતવા મોકલી છે તે ક્યારના મંડાણો છો તારું દુઃખ તારું દુઃખ, અને આવું બોલીને અમને વગોવામાં.
રાધાબેન, તમે મારી દીકરીને હળે જોતવા કરતા વધારે દુઃખ આપ્યું છે, એટલી હેરાન કરી છે તમે એને.
ઠીક છે બેટા, તું મારી ચિંતા ન કરતી અને ધ્યાન રાખીને રહેજે. હું જાઉં છું.
આશા, તું આમ નાહકની ચિંતા શું કામ કરે છે? આખો દિવસ ભલે ને આપણો છોકરો મમ્મી કે ધારા પાસે રહેતો, એનાથી શું ફરક પડી જવાનો? અને હા, આખરે એ દીકરો તારો જ છે ને, તું એની થોડી માં મટી જવાની છે.
હા, આશા એની માં નહીં મટી જાય, પણ આમને આમ હાલશે ને દીકરા તો એની અંદરની લાગણી મટી જાહે, એની મમતા મટી જાહે.
અરે પપ્પા, આ તમે કેવી વાત કરો છો? આખો દિવસ મારું બાળક મારા મમ્મી પાસે રહે એમાં શું ફરક પડે છે?
બેટા, તને ખબર નથી, તારી મમ્મી છોકરાને ફક્ત એની પાસે રાખતી નથી, પણ આશા વહુની પાસેથી છીનવી લીધો છે. આ આશાએ બાળકને જન્મ આપ્યો ને એટલું જ છે, બાકી નથી એને છે ને તારી માએ એની માં બનવાનો હક દીધો કે નથી એનું પાલન પોષણ કરવાનો હક દીધો. બેટા, કોઈ પણ માતાનું બાળક એના પ્રાણ હોય છે અને પ્રાણ વગરનું ખોળિયું ખાલી કહેવાય.
પપ્પા, આજ સુધી મને એમ લાગતું હતું કે આશાને તકલીફ ન પડે ને એ માટે મમ્મી અને ધારા મારા બાળકને સાચવે છે, પણ મને આજે ખબર પડી કે મમ્મી અને ધારા આશાની આટલી હદે તિરસ્કાર કરે છે.
બેટા, આ આશાએ નાનપણથી લઈને અત્યાર સુધી અને પિયરથી લઈને સાસરિયા સુધી ક્યારેય સુખ નથી જોયું દીકરા. એટલે છે ને આ આશાને લઈને ક્યાંક જુદો રહેવા જતો રહે અને એને દીકરા જીવનનું સાચું સુખ તું આપ. આ દુઃખના વાદળો હટાવી અને એકવાર એને બતાવ કે સુખનો સૂરજ કેવો હોય છે.
હા પપ્પા, તમે કહો છો ને તો હું આશાને લઈને કાલે જ નીકળી જઈશ. અરે જે ઘરમાં જે જગ્યાએ મારી પત્ની રીબાતી હોય ને ત્યાં હું ચેનથી કઈ રીતે રહી શકું? એટલે તમે કહો છો ને એટલે હું જતો રહીશ પપ્પા. આશા, તું કપડાની બેગ તૈયાર કરી લે, કાલ સવારે જ આપણે આપણા દીકરાને લઈને આ ઘરમાંથી નીકળી જઈશું.
તું રડીશ નહીં બેટા, હું છે ને હંમેશા તારી સાથે જ છું. તું તારે.
મમ્મી, તમે રડશો નહીં, બધું જ ઠીક થઈ જશે. અને આપણે બંને જઈને રોહનને સમજાવશું અને આ ઘરમાં પાછા લઈ આવશું.
રોહન હવે આ ઘરમાં પાછો નહીં આવે. આશા વહુ માંડ માંડ કરીને છૂટી છે તમારા બેયના ત્રાસમાંથી. તમારે એને પાછા લાવીને હું ફરીથી દુખી કરવા છે?
રોહનના પપ્પા, રોહન મને તરછોડીને જતો રહ્યો છે, એની માને તરછોડીને જતો રહ્યો છે. એ વાતનો મને બહુ આઘાત લાગ્યો છે. અરે કાળજે ઘા વાગ્યા છે, ઘા. પીડા તો એ વાતની થાય છે કે મારો દીકરો એની માને ઠોકર મારીને નીકળી ગયો.
તારો દીકરો તને છોડીને ગયો એને આજે 2 દિવસ થયા, તો તને કેટલું દુઃખ થાય છે? તો હવે જરા તું વિચાર કર કે તે આશા વહુને એના દીકરાથી અળગી રાખી તો એને કેટલું દુઃખ થયું હશે એ બિચારીને.
રોહનના પપ્પા, મને ખબર છે મારી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ છે. હું તમારી માફી તો માંગુ છું. તમે રોહનને આ ઘરમાં મને પાછો લાવી દો. હું તમને વચન આપું છું, હું આશાને એના દીકરાથી અળગો નહીં કરું. પણ તમે મને મારો દીકરો પાછો લાવી દો, મારો દીકરો પાછો લાવી દો.
મમ્મી, તમે શાંત થઈ જાઓ, બધું ઠીક થઈ જશે. તમારા વતી હું આશા પાસે 3 ગણી માફી માંગી લઈશ. બસ બધું સારું થઈ જશે મમ્મી, શાંત થઈ જાઓ તમે.
આશા, આપણે નવા ઘરમાં આવ્યા છે એટલે થોડીક તકલીફ થશે, પણ રીતે રીતે બધું જ ઠીક થઈ જશે. તું ચિંતા ન કરતી. અગ આજા આજા મારો ઢીંગો.
રોહન બેટા.
મમ્મી, પપ્પા, તમે લોકો અહીંયા?
અરે મારો દીકરો, આ બેટા.
હા રોહન, હું અને તારા પપ્પા તને આપણા ઘરે લઈ જવા માટે આવ્યા છીએ. તમારે બંને પાછા આપણા ઘરે આવી જવાનું છે.
મમ્મી, એ ઘરમાં હું નથી આવવા માંગતો. જે ઘરમાં મારી પત્નીનું સ્વમાન ન જળવાતું હોય, એની ભાવનાઓની કદર ન થતી હોય ને, એવા શમશાન જેવા ઘરમાં હું નથી આવવા માંગતો.
બેટા, તું આવું ન બોલીશ. આજે તારા ગયા પછી આ તારી માને સમજાઈ ગયું છે કે સંતાન વગર મા બાપ સાવ અધૂરા હોય છે. અરે અરે, ઘર પણ ઘર નથી રહેતું.
મમ્મી, હું તમારાથી 2 દિવસ અલગ રહ્યો અને તમને આપણા ઘરમાં ખાલીપો વર્તાવા માંડ્યો. તમે એટલો તો વિચાર કરો કે આ આશાને એના આ દીકરાથી કેટલો સમય તમે અળગો રાખ્યો, એના ઉપર શું વીતતી હશે?
બેટા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને ખબર છે કે મેં આશા સાથે જે પણ કઈ વર્તન કર્યું છે ને, એનાથી તને કેટલું દુઃખ લાગ્યું છે. બેટા, આવું ન બોલીશ. બેટા આશા, તારી વાત સાવ સાચી છે. તે હંમેશા હંમેશા મને તારી સગી માં ગણી છે, પણ મેં તને ક્યારેય મારી દીકરી નથી માની, ક્યારેય મારી દીકરી નથી માની. બેટા, તું તારી મમ્મીને માફ નહીં કરે?
ના મમ્મી, આવા કામની માફી ન હોય. હા, આશાએ તમને માફ કરી દીધી તો મારે ક્યાં કઈ બોલવાનું આવે જ છે.